ગોધરા શહેરના એસટી નગરની પાછળ અને સિંધુરી માતા રોડ પાસે આવેલા કબ્રસ્તાનને લઈને ગોધરાના મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આ સર્વે નંબરવાળી જમીનમાં છેલ્લા સો વર્ષથી કબ્રસ્તાન તરીકે ઉપયોગ થતો આવ્યો છે અને હાલમાં પણ આ સર્વે નંબરોવાળી જમીનમાં દફન વિધિ થાય છે. તેમજ કબ્રસ્તાનના હોદ્દેદારોએ સદર જમીનમાં જે ખાડા ટેકરાવાળી હતી તેમાં કબ્રસ્તાનના હોદ્દેદારોએ પૂરણ કરી સમતર કરેલ છે, તેમજ કમ્પાઉન્ડ વોલ બનાવેલ છે. અને આ કબ્રસ્તાનમાં તમામ મુસ્લિમ જ્ઞાતિના વડીલો, પૂર્વજો, માતા પિતા, ભાઈ, નાની નાના નાની, દાદા દાદી, કાકા, ભાઈ, મામા, માસી, ફોઈ વગેરેની કબરો સિટી સર્વે નંબર ચાર ચારસો પંચોતેર, ચાર ચારસો સિત્યોતેર, ચાર ચારસો ઓગણએંસી, ચાર ચારસો ઇઠ્ઠોતેરમાં તમામ મુસ્લિમ કોમ્યુનિટીના માણસોની દફનવિધિ છેલ્લા સો વર્ષ ઉપરાંતથી થતી આવેલ છે. અને સરકારે આ જગ્યા સત્તા પ્રકાર ડી તથા સત્તા પ્રકાર એચ માટે ફાળવેલ હોય, એટલે કે કાયમી રાહે કબ્રસ્તાન માટે ફાળવેલ હોય અને આ સર્વે નંબરવાળી જગ્યા ઉપર બીજા કોઈ હેતુ માટે આપવા અને ઉપયોગ કરવા સામે મુસ્લિમ સમાજના લોકોએ સખ્ત વાંધો ઉઠાવ્યો છે.
પાછળ સાર્વજનિક કબ્રસ્તાન આવેલ છે. કબ્રસ્તાનના અંદર અમારા પૂર્વજોની કબરો છે. નગરપાલિકાની સંસ્થાઓ અમુક અમારા કબ્રસ્તાનમાં આવીને ખોટી રીતે હેરાનગતિ કરી, ખાડા ખોદીશું, બાંધકામ કરીશું એવું કરીને અમને ડરે ધમકાઈને કહે છે. તો અમારી ત્યાં કબરો આવેલ છે, એ કબરોને અમારી આસ્થાને ઠેસ પહોંચે તે માટે અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા ગયેલ, તો કલેક્ટર સાહેબે સંતોષકારક જવાબ આપ્યો કે કોઈની ભાવનાથી ખેલ રમવાનું સરકારી કામ એવું નહીં કરે એવી અમે તમને કહીએ છીએ, અમે નગરપાલિકાને લખીશું એવું અમને કલેક્ટર સાહેબે કીધું. અમારી ભાવના નહીં ડૂબાય.
આપનું નામ?
યુસુફ અબ્દુલ ગની શેખ, સિંદુરી માતા મંદિર પાસે, ગોધરા.